દિક્કાલાદ્યનવચ્છિન્નાનંત ચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂતેકમાનાય નમઃ શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. હું છું શાસ્ત્રી હર્ષલ પ્રસાદ રાવલ. ભગવાન ગણેશજીનો આ મહોત્સવ ચાલી રહ્યો છે અને આ ગણેશ અનુષ્ઠાન, આ ગણેશ મહોત્સવની અંદર આપણો બી ઇન્ડિયાનો આ વિશેષ કાર્યક્રમ એટલે કે મિત્રો આ કિસ્મત કનેક્શન, અને એમાં પણ કિસ્મત કનેક્શનની અંદર આજે આ ભગવાન ગણેશજીના દિવસો દરમિયાન કંઈ કેટલી એવી આપણે વાતો કરવાની છે મિત્રો. ક્યાંક ને ક્યાંક આપણા બધાના કિસ્મત એ ચમકવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક બાધા આવી રહી છે, ક્યાંક વિઘ્નો આવી રહ્યા છે, આપત્તિ કે વિપત્તિ આવી રહી છે, ત્યારે આપણો જ આ કાર્યક્રમ કિસ્મત કનેક્શન, જે આપણા જન્માક્ષરની અંદર ભાગ્ય દોષ હોય, ગ્રહ દોષ હોય, નક્ષત્ર દોષ હોય કે યોગ દોષ હોય, તો એમાંથી ચોક્કસથી આપણને મુક્તિ મળે એના માટેનો જ આપણો આ સરસ અને સરળ ઉપાય અને બી ઇન્ડિયાનું એક આ માધ્યમ કે જેના દ્વારા આપણે આપણા ભવિષ્યને આપણા જન્માક્ષર દ્વારા જોઈ અને આપણે આગળ કાર્ય કરી શકીએ છીએ મિત્રો. તો આપ પણ જોડાઈ જાઓ આજના આપણા આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર. અને આ ભગવાન ગણેશજીના મહોત્સવ દરમિયાન કંઈ કેટલા એવા ધાર્મિક ઉપાયો સાથે આપણે વાત કરવાની છે. ત્યારે સર્વપ્રથમ વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ, બાર રાશિના લેખાજોખા અને સરસ મજાનો એક ધાર્મિક ઉપાય. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, વર્ષા ઋતુ. તારીખ વિશે વાત કરવામાં આવે તો તારીખ બાર નવ બે હજાર ચોવીસ અને વાર વિશે જોવા જઈએ તો વાર ગુરુવાર. ભગવાન ગુરુ મહારાજની પ્રીતિ કરાવવા વાળો, હે શાસ્ત્ર એવું કે છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. કોઈ પણ કાર્ય, કોઈ પણ અનુષ્ઠાન કે કોઈ પણ કાર્યને સિદ્ધ કરવું હોય ને મિત્રો, તો સર્વપ્રથમ એના અંદર ગુરુની આજ્ઞા અથવા તો ગુરુનો વિચાર એ ખૂબ શ્રેષ્ઠ અને મહત્વનો બતાવવામાં આવેલો છે. ત્યારે આજે એ ગુરુ મહારાજની પ્રીતિ કરાવવા વાળો વાર આપણને પ્રાપ્ત થયો છે ગુરુવાર, તારીખ સરસ મજાની બારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. અને તિથિ વિશે આપણે જોવા જઈએ મિત્રો તો એવું કહેવાય છે કે ભાદ્રપદ માસ શુક્લ પક્ષ અને નવમી તિથિ, નવમી તિથિ મધુમાસ પુનિતા, એવું કહેવાય કે નોમ એ દર્વ સર્વ પ્રકારે એ શ્રેષ્ઠ બતાવવામાં આવી છે. જ્યોતિષની દ્રષ્ટિમાં નવનો આંક એ ભાગ્યાંક એ શુભાંક તરીકે ગણવામાં આવેલો છે. તો ભાદરવો મહિનો, શુક્લ પક્ષ અને નવમી તિથિ, દાદાનો મહોત્સવ અત્યારે રંગે ચંગે ખૂબ ધામધૂમથી ચાલી રહ્યો છે. ત્યારે આજના નક્ષત્ર, યોગ અને કરણ વિશે જો આપણે વાત કરીએ મિત્રો, તો આજે વિશેષતઃ મૂળ નક્ષત્ર છે. આજના દિવસે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એ લોકોએ મૂળ નક્ષત્રનું શાંતિ વિધાન અવશ્ય કરવું જોઈએ અને અન્યથા એ જાતકનો ભાર એના માતા ઉપર, પિતા ઉપર, મોસાળ ઉપર કે પોતાના ગોત્ર ઉપર એ ચાર નક્ષત્રનો જે ભાર બતાવવામાં આવ્યો છે ચોક્કસથી આવે છે, આવે છે ને આવે છે મિત્રો. આ શાસ્ત્ર પ્રમાણ આપણા ઋષિ મત અને જ્યોતિષના મત અનુસાર આપણે વાત કરીએ છીએ. કોઈ પણ આના અંદર કોઈ મેલી વિદ્યા, કોઈ તંત્ર વિદ્યા, કોઈ દોરા ધાગા, કોઈ ભુવા, એને આ કાર્યની અંદર ક્યાંય પણ લેવા દેવા નથી મિત્રો. ઋષિ મત બતાવવામાં આવેલો છે. આપણું જે વૈદિક કાળ, વૈદિક સનાતન પદ્ધતિ અનુસાર જે કાંઈ કાર્યશાસ્ત્રની અંદર બતાવવામાં આવેલું છે, અને શાસ્ત્ર એવું કહે છે કે જ્યોતિષમ મયનમ ચક્ષુહુ, મૂલતઃ ભગવાન વેદનારાયણની જો આંખો કંઈ બતાવવામાં આવેલું હોય ને, તો જ્યોતિષને આપણે ત્યાં ભગવાન વેદનારાયણની આંખો બતાવવામાં આવેલી છે. એટલે ગ્રહો દરેક એનું કામ એ કાર્ય કરવાવાળા જ છે મિત્રો. ત્યારે અમુક નક્ષત્રો એ ખરાબ બતાવવામાં આવેલા છે, તો એ ખરાબ નક્ષત્રોને આપણે એના શાંતિ વિધાન દ્વારા એ નક્ષત્રનું જે વિધાન બતાવવામાં આવેલું છે એના દ્વારા એ ખરાબ નક્ષત્રને દૂર કરી અને એ જ નક્ષત્ર આપણને ભવિષ્યમાં સારું ફળ અર્પણ કરે એના માટેનું આ વિધાન બતાવવામાં આવેલું છે. તો વિશેષતઃ આજના દિવસે જે કોઈ જાતકોનો જન્મ થાય એ લોકોએ મૂળ શાંતિ કરાવવી જોઈએ. અન્યથા જે કોઈ જાતકોના જન્માક્ષરની અંદર પણ મૂળ નક્ષત્ર રહેલું હોય જન્મ સમયે, એ લોકોએ પણ આજના દિવસે મૂળ શાંતિનો પ્રયોગ એ અવશ્ય કરવો જોઈએ. યોગ વિશે વાત કરવામાં આવે તો આજના દિવસે આયુષ્માન યોગની આપણને પ્રાપ્તિ થઈ રહી છે. વાત કરીએ આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિષયે, સવારે છ વાગ્યા અને ચાર મિનિટનો આજનો સૂર્યોદય બતાવવામાં આવ્યો છે અને સાંજે સાડા છ વાગે આજે મિત્રો સાંજનો સૂર્યાસ્ત સમય બતાવવામાં આવેલો છે. ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો આજે જે કોઈ જાતકોનો જન્મ થાય એ લોકોની ધન રાશિ બતાવવામાં આવેલી છે. ભ, ધ, ફ, ઢ અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે.
આજે ભગવાન ચંદ્રનારાયણ એ ધન રાશિની અંદર બિરાજમાન રહી અને દરેક જાતકોનું એ કલ્યાણ કરવાના છે. અને વિશેષતઃ દિન વિશેષમાં આપણે જોવા જઈએ તો આજે અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે વાત કરીએ તો સવારે અગિયાર વાગ્યા અને બાવન મિનિટનો સમય એ અભિજીત મુહૂર્તનો પ્રારંભ સમય બતાવવામાં આવ્યો છે અને બાર વાગ્યાને એકતાલીસ મિનિટ એટલે કે બપોરે પોણા એક વાગ્યાની આસપાસ આ અભિજીત મુહૂર્ત છે પરિપૂર્ણ થાય છે. મિત્રો, રાહુકાળ વિશે જો આપણે વાત કરીએ ને તો બપોરે એક વાગ્યા ને પચાસ મિનિટ એટલે કે બે વાગ્યા પહેલા દસ મિનિટ પહેલા રાહુકાળ પ્રારંભ થાય અને એ રાહુકાળ બપોરે સાડા ત્રણ વાગે આજે પરિપૂર્ણ થઈ રહ્યો છે. તો બે વાગ્યાથી લઈ અને સાડા ત્રણ સુધીનો સમય, દોઢ કલાકનો સમય, કોઈ પણ એવું અકિંચન કર્મ હોય તો એમાંથી આપણે બાકાત રહી અને ચોક્કસ મિત્રો આપણે આપણું શુભ કાર્ય છે એ અવશ્ય કરવું જોઈએ, કારણ કે રાહુકાળ દરમિયાન કરેલું કાર્ય એ ક્યાંક ને ક્યાંક આપણને બાધા પહોંચાડતું હોય છે. રાહુકાળ દરમિયાન કરેલું કાર્ય એ આપણને એ ફળ અર્પણ કરતું નથી. ત્યારે મિત્રો આજે વાત કરીએ આપણે સરસ મજાના આ પંચાંગ પ્રકરણની. આગળ હવે આપણે વાત કરવી છે મિત્રો સરસ મજાના આજના રાશિફળની. જે કાંઈ આપણે ભવિષ્ય રાશિફળ કહીએ છીએ મિત્રો એ મૂલતઃ ભગવાન ચંદ્રનારાયણ જે દિવસે જે રાશિની અંદર બિરાજમાન હોય અથવા તો નક્ષત્ર અનુસાર જે પ્રમાણે ફળ કથન થતું હોય છે એ ફળ કથન કાઢી એના પાછળ બે અઢી કલાકનો સમય વ્યતીત કરી અને પછી મિત્રો આપણે આપણા કાર્યક્રમ આ કિસ્મત કનેક્શનની અંદર આપણે બાર રાશિનું ભવિષ્ય એ લેખાજોખા કરતા હોઈએ છીએ. અને આ કાર્યક્રમ દ્વારા મિત્રો ઘણા બધા દર્શકોના ફળકથન એ સાચા પણ પડેલા છે. ઘણા બધા લોકોના ટેલિફોન મોબાઈલ પણ આવ્યા અને જે કાંઈ આપણે ભવિષ્ય કથન ભવિષ્ય કથન કે ફળકથન કરીએ છીએ એના અનુસાર ઘણા લોકો એ એ કાર્યનો આગ્રહ રાખતા હોય છે. ત્યારે આપ પણ મિત્રો આપણું આ બાર રાશિનું કાર્યક્રમ કિસ્મત કનેક્શન કે જેની અંદર આપણે વિશેષ ભાર વિશેષ વજન એના ઉપર જ મૂકીએ છીએ કે વિશેષતઃ આપણે આજના દિવસે એવું કયું કાર્ય છે જે નથી કરવાનું. ઘણી વખતે મિત્રો આપણે એવું હોય છે કે અજાણતા સરળ ભાવથી આપણને પણ ખબર નથી હોતી અને એવા કાર્ય થઈ જાય છે કે જેનું ફળ આપણે ભોગવવું પડે છે. તો વિશેષતઃ આજના આપણા કાર્યક્રમમાં બાર રાશિના લેખાજોખામાં વાત કરીએ. સર્વપ્રથમ મેષ રાશિ, અ લ ઈ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજના દિવસે મેષ રાશિના જાતકોને મિશ્ર પરિણામ અને મિશ્ર પ્રતિસાદ એ પ્રાપ્ત થતો હોય એવો યોગ આજના દિવસે એ બતાવવામાં આવેલો છે. મેષ રાશિના જાતકોએ આજનો દિવસ ક્યાંક બોલતા પહેલા સો વખત વિચાર કરજો મિત્રો. ક્યાંક તમારું બોલેલું સામેવાળા વ્યક્તિની સાથે ક્યાંક સંબંધ ન બગાડે એવો ભાવ આજના દિવસે મેષ રાશિના જાતકોને બતાવવામાં આવેલો છે મિત્રો.
કારણ કે તમારા બોલેલા શબ્દો કોઈની લાગણી દુભાવી શકે છે એવો ભાવ આજના દિવસે બતાવવામાં આવ્યો છે. વિશેષતઃ આર્થિક સ્થિતિએ જોવા જઈએ ને મિત્રો, તો મેષ રાશિના જાતકો માટે આર્થિક સ્થિતિ આજનો દિવસ એ ખૂબ જ મજબૂત રહેવાનો છે. ધંધાની અંદર ક્યાંક અણધાર્યા લાભની પણ આજના દિવસે પ્રાપ્તિ થઈ શકે છે. સાંજ સુધી ક્યાંક ટૂંકી મુસાફરીના યોગો પણ મેષ રાશિના જાતકોને આજના દિવસે બની રહ્યા છે. બીજા નંબરની રાશિ વાત કરીએ વૃષભ રાશિ. બ વ ઉ અક્ષર આવી રહ્યા છે મિત્રો. વૃષભ રાશિના જાતકો માટે કહેવાય કે સામાન્ય ભર્યો, સામાન્ય મિશ્ર પ્રતિસાદ ફળ અર્પણ કરતો દિવસ વૃષભ રાશિના જાતકોને આજના દિવસે રહેવાનો છે. મહત્વપૂર્ણ નિર્ણય આજના દિવસે તમારે કોઈ કાર્ય કરવું હોય, એવું મહત્વ કાર્ય કરવું હોય તો ચોક્કસથી એ કાર્ય કરતા પહેલા મિત્રો સો વખત વિચાર કરી અને વૃષભ રાશિના જાતકો આગળ કાર્ય કરજો. કારણ કે ક્યાંક આજના દિવસે ભગવાન મંગળ મહારાજ આપણું અમંગલ ન કરે એનું ખાસ ધ્યાન આજે વૃષભ રાશિના જાતકોએ રાખવાનું છે. કાર્યસ્થળ પર બિનજરૂરી વિવાદ ટાળજો. ઘણી વખતે વૃષભ રાશિના જાતકોમાં આ વિશેષ વાત જોવા મળતી હોય છે. આત્મશ્લાઘા જેને કહેવામાં આવે ને, પોતાના કાર્યસ્થળ ઉપર નોકરી, ધંધો કે વ્યવસાયમાં હે અન્ય બિનજરૂરી વાર્તાલાપ કરતા હોય છે અને એ બિનજરૂરી વાર્તાલાપના કારણે થઈ મિત્રો આગળ જતા ક્યાંક એ જ વાત દ્વારા વાદ અને વિવાદ ઉત્પન્ન થાય છે. તો ખાસ આજે વૃષભ રાશિના જાતકોએ આ અન્ય વાદ વિવાદ ન થાય ને એની સાવચેતી ખાસ રાખવાની છે. આજે ધંધાકીય કાર્યની અંદર જોવા જઈએ તો વૃષભ રાશિના જાતકોને ખર્ચાળ ભર્યો દિવસ આજે બતાવવામાં આવેલો છે. વિશેષતઃ સ્વાસ્થ્ય પ્રત્યે પણ આજે વૃષભ રાશિના જાતકોએ ખાસ કાળજી રાખવાની આવશ્યકતા છે. ત્રીજા નંબરની રાશિ વાત કરીએ મિથુન રાશિ મિત્રો. ક છ ઘ અક્ષર બતાવવામાં આવ્યા છે. મિથુન રાશિના જાતકોને આજનો દિવસ ક્યાંક પડકારજનક દિવસ, પડકાર, આપત્તિ, વિપત્તિ એનો સામનો કરવો પડી શકે આવા યોગો આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ બતાવી રહ્યા છે મિત્રો. ક્યાંય ને ક્યાંય મિથુન રાશિના જાતકોને એવું કહેવાય કે ઓફિશિયલી કાર્યની અંદર નોકરિયાત વર્ગને હે પોતાના કાર્યની અંદર અનેક પ્રકારનું કાર્ય કરવા છતાં પણ સારું પરિણામ ન મળતું હોય, જસ ન મળતો હોય, અપજસની પ્રાપ્તિ થતી હોય એવા યોગો આજના દિવસે બતાવવામાં આવ્યા છે. ખાસ મિથુન રાશિના જાતકો આજે પોતાનું મનોબળ એ મક્કમ બનાવી અને ધૈર્ય રાખી અને તમારું કાર્ય કરો, તમારા કાર્ય ઉપર ધ્યાન આપો. ચોક્કસથી ભગવાન શુક્ર અને ભગવાન ચંદ્રનારાયણ આપણને પ્રીતિ કરાવવા વાળા બને. પડકારજનક પરિસ્થિતિઓનો સામનો આજે મિથુન રાશિના જાતકોને ક્યાંય ને ક્યાંય કરવો પડી શકે છે મિત્રો.
આગળ વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ. ડ અને હ અક્ષર બતાવવામાં આવ્યા છે. આજે ઉત્તમ દિવસ કર્ક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. અત્તરની જેમ સુવાસ ફેલાવવાનું કામ, સુગંધ ફેલાવવાનું કામ કર્ક રાશિના જાતકોનું થશે. આજે તમે વિશેષતઃ નોકરિયાત વર્ગને કોઈ નવી ઊંચાઈ અથવા તો કોઈ નવી એવી પદ છે એની પણ પ્રાપ્તિ થઈ શકે છે. પારિવારિક જીવનની અંદર સુખ અને શાંતિનો અહેસાસ થતો હોય કર્ક રાશિના જાતકોને એવું પણ મળે. આજે કોઈ પ્રિયજનો સાથે તમારી મુલાકાત કર્ક રાશિના જાતકો માટે શ્રેષ્ઠતમ બની રહે એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. પરસ્પર ક્યાંક ને ક્યાંક બપોર પછીનો સમય દાંપત્ય જીવનમાં થોડો મતભેદ ઉત્પન્ન થાય, વિશેષતઃ ભગવાન ચંદ્રનારાયણના જપ દ્વારા એ મતભેદને દૂર કરી અને આજનો દિવસ મિત્રો કર્ક રાશિના જાતકોએ વ્યતીત કરવો જોઈએ. પાંચમા નંબરની રાશિ બતાવવામાં આવી છે સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. સિંહ રાશિના જાતકો માટે શ્રેષ્ઠતમ દિવસ બતાવવામાં આવ્યો છે. મનમાં એક પ્રકારની લાગણીઓ અને વિચારો પેદા થાય. પારિવારિક સમસ્યાને લઈને આજના દિવસે ચિંતા રહે, પરંતુ વાતચીત દ્વારા એનો ઉકેલ તમે શોધી શકો છો મિત્રો. કલા અને અભિનય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને નોંધપાત્ર આજે સફળતાની પ્રાપ્તિ થવાની છે. પરિવારની અંદર કોઈ શુભ પ્રસંગ આવાગમન થતું હોય એની તૈયારીઓમાં તમે સમય વ્યતીત કરો. ચોક્કસથી સિંહ રાશિના જાતકોને એના અંદર પૂર્ણતઃ ફળની પ્રાપ્તિ થાય. તમારા કાર્યસ્થળની અંદર તમારી પ્રશંસા થાય અને એ પ્રશંસાના કારણે થઈ તમે આનંદની પ્રાપ્તિ કરી શકો છો. જીવનસાથી દ્વારા કોઈ એવી માગણીઓ રહેલી હોય, ક્યાંક જીદ બતાવવામાં આવેલી છે, આપણે ત્યાં ત્રણ પ્રકારની જીદ જે બતાવેલી છે એમાં જીવનસાથી દ્વારા કરેલી માગણી મિત્રો બની શકે ને તો સિંહ રાશિના જાતકો આજે એમની માગણી અને લાગણી પરિપૂર્ણ કરજો. ચોક્કસથી એની અંદર સાફલ્યતાની પ્રાપ્તિ થાય મિત્રો. વાત કરીએ છઠ્ઠા નંબરની રાશિ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કન્યા રાશિના જાતકોને આજે સ્વાસ્થ્ય સંબંધિત રોગ થવાની સંભાવના બતાવવામાં આવી છે. સ્વાસ્થ્ય સારું રહે એના માટે થઈ અને ખોરાકની અંદર અંકુશ રાખવો ખૂબ જ જરૂરી છે. થોડો વ્યાયામ કરજો મિત્રો. યમ નિયમ આસન ધ્યાન ધારણા યોગ સમાધિ, અને એ વ્યાયામ દ્વારા પણ આપણા શરીરને આપણે તંદુરસ્ત રાખી શકીએ એવા યોગો બતાવવામાં આવ્યા છે. આજે કોઈ વ્યક્તિની સાથે તમારે મુલાકાત કરવાની હોય તો એ મુલાકાતને ટાળજો. હે ક્યાંક આપણા સ્વાસ્થ્યને લગતી લઈ બીમારીઓના કારણે થઈ મન બેચેન રહેતું હોય અને એ બેચેની વાળું મન રાખી અને તમે મુલાકાત કરશો તો એના અંદર ક્યાંક અસફળતા પ્રાપ્ત થશે.
એટલે વિશેષતઃ કન્યા રાશિના જાતકોએ આજે કોઈની સાથે વિશેષ મુલાકાતનું આયોજન હોય તો ચોક્કસથી એ મુલાકાત ટાળવી જોઈએ મિત્રો. નાણાકીય લેવડ દેવડની અંદર પણ આજે કન્યા રાશિના જાતકોએ કંઈક સાવધાની રાખવાની જરૂર છે. લવ લાઈફની અંદર, પ્રેમ પ્રકરણની અંદર આજે ક્યાંક મતભેદ થઈ શકે છે.
હા.
એકબીજા let go કરવાની ભાવના રાખજો, થોડું સહનશીલતાની ભાવના રાખજો તો ચોક્કસથી કન્યા રાશિના જાતકોને આજના દિવસે સારું ફળ પ્રાપ્ત થઈ શકે છે મિત્રો.
બહાર જવાનું. સારું.
આગળ વાત કરીએ સાતમા નંબરની રાશિ તુલા રાશિ. ર ત અક્ષરો બતાવવામાં આવ્યા છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શ્રેષ્ઠ અને શુભકારક બતાવવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે આજે ઓફિશિયલી કાર્યની અંદર તમે ઉત્તમ પ્રદર્શન દ્વારા સારી નામના અને કામનાને આજના દિવસે પ્રાપ્ત કરી શકો છો. તમારા કાર્યની આજના દિવસે પ્રશંસા થઈ શકે મિત્રો. આજે તમને તમારી મહેનત પ્રમાણે તમને ફળ મળતું હોય ને એવા પણ યોગો જણાય છે. અંગત જીવનમાં જોવા જઈએ તો દાંપત્ય જીવનની અંદર આજે મધુરતા ભર્યો દિવસ તુલા રાશિના જાતકોને રહેવાનો છે. ક્યાંક ને ક્યાંક તમને પરિવાર સાથે, મિત્રો સાથે સમય વિતાવવા માટેની તક મળે. આર્થિક રીતે આજનો દિવસ એ લાભકારક બતાવવામાં આવેલો છે મિત્રો. આઠમા નંબરની રાશિ વાત કરીએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષર બતાવવામાં આવ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શુભકારક બતાવવામાં આવેલો છે. ત્યારે ધારેલા કાર્ય આજે પરિપૂર્ણ થતા હોય, ધારેલા કાર્ય પૂર્વની અંદર કરેલા વિચારો આજે તમને સાફલ્યતા અને લાભપ્રદ અર્પણ કરતા હોય એવા યોગો વૃશ્ચિક રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. વિશેષતઃ વેપારી વર્ગને આજે પોતાના વેપારની અંદર ધારી સફળતા પ્રાપ્ત થાય. હે કોઈ નવી ડીલ કરવી હોય, કોઈ નવું કાર્યનું આયોજન કરવું હોય મોટા વેપારી વર્ગને, તો ખાસ વૃશ્ચિક રાશિના જાતકો આજે એ કાર્ય કરી શકો છો. એ પ્રગતિ માટેની એક નવી તક આજના દિવસે વૃશ્ચિક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે છે. બની શકે તો ધીરજ રાખી અને આજનો દિવસ વ્યતીત કરો. ચોક્કસથી વૃશ્ચિક રાશિના જાતકોને આજનો દિવસ એ શુભ ફળ અને લાભકારક બની રહે એવા યોગો ભગવાન ચંદ્રનારાયણ અર્પણ કરવા વાળા બને છે. આગળ વાત કરીએ નવમી રાશિ ધન રાશિ. ભ ધ ફ ઢ અક્ષરો બતાવવામાં આવ્યા છે મિત્રો. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય દિવસ બતાવવામાં આવ્યો છે. આજે વેપારી વર્ગની અંદર કે નોકરિયાત વર્ગની અંદર જોવા જઈએ તો ક્યાંય ને ક્યાંય ધન રાશિના જાતકોને થોડાક પડકારો, આપત્તિઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ એમાં બહુ ચિંતા કરવાની જરૂર નથી. તમારી ધીરજ અને તમારા સંયમતાથી એ કાર્યને તમે પાર પાડી શકશો મિત્રો.
વિશેષતઃ આ ધન રાશિના જાતકોએ કોઈ વાદ વિવાદમાં ન પડવું, અન્યથા એ વાદ વિવાદ આગળ જતા વિશેષ રૂપ ધારણ કરે, મોટું રૂપ ધારણ કરી અને ક્યાંક આપણને અપજસની પ્રાપ્તિ કરાવવા વાળું બને, એના માટે તો એ વાદ વિવાદથી દૂર રહેવું જોઈએ. આજે કોઈ નવો પ્રોજેક્ટ છે, કોઈ કાયદાકીય કાર્ય કે કોઈ સરકારી કાર્ય કરવા માટે થઈને ધનરાશિના જાતકોએ આયોજન કરવું છે તો ચોક્કસથી આંખો બંધ કરી અને કાર્ય કરી શકે છે. મિત્રો, કિસ્મત આપણા દરવાજા ઉપર આવીને ઉભેલી છે અને એ કિસ્મતને આપણે ભાગ્યની સાંકળથી ખોલી અને આપણે ચમકાવવા માટે ધનરાશિના જાતકોએ આજે આ કાર્ય કરવાનું છે. વિશેષતઃ ધનરાશિના જાતકો આજના દિવસે વાદ વિવાદથી દૂર રહેશો તો ચોક્કસથી શુભ ફળની પ્રાપ્તિ થશે. દસમી રાશિ વાત કરીએ મકર રાશિ. ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. મધ્યમ અનુકૂળતા ભર્યો દિવસ મકર રાશિના જાતકોને આજનો દિવસ રહેવાનો છે. ક્યાંય ને ક્યાંય ઓફિસની અંદર કે તમારા વેપાર વર્ગની અંદર પડકારોનો સામનો કરવો પડી શકે છે. આજના દિવસે મકર રાશિના જાતકો માટે ક્યાંક પોતાના જ લોકો પોતાની સામે વિરોધ પક્ષમાં આવી અને ઊભા રહે અને આજના દિવસે એ વિરોધીઓનો સામનો પણ તમારે કરવો પડી શકે છે. માટે મકર રાશિના જાતકો ખાસ આજે પોતાના વિરોધીઓથી સાવધાન રહેજો. મહત્વપૂર્ણ કોઈ નિર્ણય આજના દિવસે લેવો હોય તો મિત્રો આજે મુલતવી રાખજો. ક્યાંક ભગવાન ચંદ્રનારાયણ અને સૂર્યનારાયણનું બળ આજના દિવસે મકર રાશિના જાતકો ઉપર ઓછું રહેલું છે. આત્મબળ, આપણું જે આત્મ પાવર હોય ને એની અંદર ક્યાંક કમી આજના દિવસે મકર રાશિના જાતકોને જણાય, જેના કારણે થઈ આજે આપણે યોગ્ય નિર્ણય ન લઈ શકીએ મિત્રો. અને ક્યાંક આજે લીધેલો નિર્ણય આપણા માટે પડકારજનક કે બાધાજન્ય લાગે, એના માટે આજના દિવસે એવા નિર્ણય કોઈ હોય તો એ મુલતવી રાખવા જોઈએ. તે આગળની રાશિ વાત કરીએ અગિયારમા નંબરની રાશિ કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. ખૂબ જ સારા સંકેતો, શુભ સંકેતો લઈ અને આવવા વાળો દિવસ આજનો કુંભ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ દિવસ બતાવવામાં આવ્યો છે. ઉત્તમ દિવસ આજે રહેવાનો છે મિત્રો. આજે વેપારી વર્ગ હોય, સ્ત્રી વર્ગ હોય, વડીલ વર્ગ હોય, દરેકને પોતાના સપનાઓ પરિપૂર્ણ થતા હોય એવા એક યોગો, હે પોતાનું પૂર્વમાં કરેલું આયોજન, પૂર્વમાં કરેલા વિચારો આજે સફળતા અપાવતા હોય એવા પણ યોગો આજના દિવસે બતાવવામાં આવ્યા છે. કારકિર્દીની અંદર ઉત્તમ એક નવી તકની તમને પ્રાપ્તિ થતી હોય એવો પણ યોગ આજે બતાવવામાં આવ્યો છે. અંગત જીવનની અંદર જોવા જઈએ તો ખુશીઓથી ભરેલો દિવસ, આજે ખુશીઓની જોડી લઈ અને આજનો દિવસ કુંભ રાશિના જાતકો માટે આવી રહ્યો છે મિત્રો. પ્રેમ લાભની અંદર, હે પ્રેમ પ્રકરણની અંદર જીવતા જે લોકો છે, વિતાવતા સમય વિતાવતા લોકો છે, એને પણ આજે પોતાના પાત્ર દ્વારા યોગ્ય સાથ, યોગ્ય હૂંફની પ્રાપ્તિ થાય એવા પણ યોગો આજના દિવસે મિત્રો બતાવવામાં આવેલા છે.
અને અંતે વાત કરીએ મીન રાશિ. દ ચ ઝ થ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે શુભ ફળ આપવા વાળો દિવસ મીન રાશિના જાતકો માટે બની રહેવાનો છે. તમારા પ્રયત્ન પ્રમાણે આજના દિવસે તમને ફળ મળતું હોય એવા યોગ આજના દિવસે બતાવવામાં આવેલા છે મિત્રો. બે નંબરને લગતા, કોઈ શેર બજારને લગતા, કોઈ નાણાકીય, કોઈ કાયદાકીય એવું કોઈ તમારે આયોજન કરવું હોય, લેવડ દેવડ કરવી હોય તો આજના દિવસે મીન રાશિના જાતકો ચોક્કસથી એ કરી શકે છે. કારણ કે આજનો દિવસ આર્થિક રીતે મીન રાશિના જાતકોને શ્રેષ્ઠ અને ઉત્તમ બતાવવામાં આવેલો છે. તમે આજના દિવસે કરેલું રોકાણ એના દ્વારા તમને ભવિષ્યમાં સારો ફાયદો થાય એવા પણ ઉત્તમ યોગો બતાવવામાં આવ્યા છે. પરિવારના સભ્યો સાથે સમય પસાર કરો, સમય વિતાવો, ચોક્કસથી માનસિક શાંતિની પ્રાપ્તિ થઈ શકે મિત્રો. તો આ પ્રમાણે વાત કરીએ આપણે મેષ રાશિથી લઈ અને મીન રાશિના બાર રાશિના જાતકો માટે થઈ અને કેવું રહેવાનું છે આજનું કિસ્મત એના વિશે વાત કરી. આગળ સરસ મજાના એક ધાર્મિક ઉપાય વિશે વાત કરવાની છે. ભગવાન ગણેશજીનો મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આપણે ત્યાં પણ મા લક્ષ્મીજીની કૃપા થાય, ધનની પ્રાપ્તિ થાય એના માટે થઈ અને શાસ્ત્રની અંદર અલગ અલગ પ્રકારના અષ્ટગણેશનું વર્ણન બતાવવામાં આવેલું છે મિત્રો. તમે જે સ્થાનની અંદર નોકરી, ધંધો કે વ્યવસાય કરતા હોય ત્યાં તમારું ટેબલ હોય, કાઉન્ટર હોય ને, તો ત્યાં સરસ મજાનો અષ્ટગણેશનો આઠ પ્રકારના અલગ અલગ ગણેશજી બતાવવામાં આવેલા છે. એ અષ્ટગણેશનો છબીજી અથવા તો ફોટો અથવા તો એ ન હોય તો ગણેશજીની સાથે માં લક્ષ્મીજીનો સાથે ફોટો રહેલો હોય છે, જેને આપણે ગજલક્ષ્મી તરીકે ઉપયોગ કરીએ છીએ, ગજલક્ષ્મી તરીકે આપણે એનું ઉચ્ચારણ કરીએ છીએ. ભગવાન ગણેશજી અને એની સાથે માં લક્ષ્મીજી રહેલા હોય છે. આમ તો જોવા જઈએ ને મિત્રો તો ભગવાન ગણેશજી એક જ દેવ એવા છે જેનું પૂજન અર્ચન કરો એના સાથે બધું આવી જાય છે. આપણે કારિકાની અંદર પણ બોલીએ છીએ, ઓમ લક્ષ લાભ રિદ્ધિ સિદ્ધિ સમન્વિત શ્રી ગણેશાય નમઃ. તો આપણે ત્યાં કોઈ પણ વ્યવસાય હોય, કોઈ પણ નોકરી હોય, કોઈ પણ આપણું કાર્ય હોય, એની અંદર આપણે લક્ષ્ય એટલે આપણું ધ્યાન કેન્દ્રિત કરીશું ને મિત્રો. ઘણી વખતે આપણે આપણા નોકરી ધંધામાં આપણે કરવા ખાતર કરતા હોઈએ છીએ, પરંતુ એ કામ આપણે ચોક્કસથી કરવાનું જ છે, તો એની અંદર મન દઈ અને આનંદથી એ કાર્ય કરીએ ને તો ચોક્કસથી એનું પરિણામ છે ને એ કાંઈક અલગ હશે. એટલે શાસ્ત્ર એવું કહે છે કે જે કાંઈ કાર્ય આપણે કરીએ છીએ એની અંદર આપણું લક્ષ્ય, આપણું ધ્યાન પૂરેપૂરું એની અંદર કેન્દ્રિત કરી અને કાર્ય કરીશું ને તો ચોક્કસથી આગળ જતા આપણને લાભની પ્રાપ્તિ થશે. એટલે લક્ષ્ય લાભ અને રિદ્ધિ સિદ્ધિ હે એ તો સ્વયં ભગવાન દેવાધિદેવ ગણેશની એ અર્ધાંગના બતાવવામાં આવેલી છે. ત્યારે મિત્રો કંઈ ન ફાવે તો આજના દિવસે ભગવાન ગણેશજી અને મા લક્ષ્મીજીનો જે ફોટો હોય છે, છબીજી હોય છે, અથવા તો અષ્ટગણેશની જે છબીજી છે એ આપણા ઘરે લાવી અને એને કંકુ અથવા તો ચંદનથી તિલક કરી ચોખા લગાવી અને મનોમન પ્રાર્થના કરવાની છે. સારા મુહૂર્તની અંદર આપણે ત્યાં લક્ષ્મીજી અને ગણેશજી જ્યારે પધારે છે ને, તો ચોક્કસથી મિત્રો આપણો ભાવ એવો બને છે. અને શાસ્ત્ર એવું કહે છે કે યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર ભવતી તાદૃશી. જે સ્થાનની અંદર આપણી બેઠક હોય ત્યાં એ છબીજી આપણી સામે રાખવાની છે. સામે રાખવાથી પણ આપણો એક ભાવ અને આપણા વિચાર છે ને મિત્રો એ બદલાશે. ઘણી વખતે આપણે નોકરી, ધંધો કે વ્યવસાયના કાર્યસ્થળ ઉપર આપણે ન બોલવાના શબ્દો બોલતા હોઈએ છીએ, અપશબ્દો બોલતા હોઈએ છીએ. તો મિત્રો બની શકે ને તો આવા બધા શબ્દોને આપણા ધંધાના સ્થાન ઉપર, વ્યવસાય આદિ કાર્ય ઉપર એ આપણી આજીવિકા છે, એટલા માટે થઈ એ ભગવાન ગણેશજીની છબીજીને ત્યાં બિરાજમાન કરવાની છે. અને એની સાથે સાથે આપણે જોવા જઈએ તો સ્વસ્તિકનું વર્ણન પણ બતાવવામાં આવેલું છે કે બની શકે તો એ નોકરીના સ્થળ ઉપર, વ્યવસાયના સ્થળ ઉપર, તમારા કાઉન્ટર ઉપર, તમારા મંદિરમાં, તમારી ભોજનાલયની અંદર, તમારી તિજોરીની અંદર કંકુથી અવશ્ય સ્વસ્તિક કરવો જોઈએ. ઘરની અંદર એવા પાંચ સ્થાનો બતાવવામાં આવેલા છે હે જ્યાં અવશ્ય સ્વસ્તિક હોવો જ જોઈએ મિત્રો. એ સ્વસ્તિક ભૂસાવવો જોઈએ નહીં. એ સ્વસ્તિક આપણે ત્યાં ગણેશજીનું પ્રતીક છે. રિદ્ધિ સિદ્ધિ, લક્ષ્ય, લાભ અને ભગવાન ગણેશ. તો વિશેષતઃ આજના આ પાવનકારી દિવસે તમે પણ આ પાંચ સ્થાન ઉપર પણ ભગવાન ગણેશજીનું સ્વસ્તિક કરો અને ચોક્કસથી ગયેલી જે લક્ષ્મી છે એને સ્થિર કરીએ. હે અથવા તો આપણે ત્યાં માં લક્ષ્મીજી આવે છે. ઘણા લોકોના એવા બધા પણ પ્રશ્નો હોય છે, શાસ્ત્રીજી કમાઈએ છીએ ઘણું, પૈસો ખૂબ આવે છે પણ પૈસો ટકતો નથી. આપણે ઘરમાં સ્વસ્તિક કર્યો જ નથી તો ક્યાંથી ટકે? હે સ્વસ્તિક એ માંગલ્ય અને એમાં પણ વિશેષતઃ કંકુથી જ્યારે સ્વસ્તિક કરો છો તો કંકુ છે ને આપણે ત્યાં શ્રીવર્ધક બતાવવામાં આવેલું છે. તો અલગ અલગ સ્થાન ઉપર આપ પણ આ સ્વસ્તિક કરો અને એ સ્વસ્તિક દ્વારા આપણે ત્યાં ગજલક્ષ્મી, હે ગજ એટલે કે હાથી, હાથીના સમાન આપણે ત્યાં લક્ષ્મીજી આવે અને એ લક્ષ્મી દ્વારા આપણા બધાનું અર્થોપાર્જન થાય એવા એક આજના દિવસે શુભ આશીર્વચન સાથે આજના કાર્યક્રમની અંદર મિત્રો બસ આટલું જ. આપના મનની અંદર પણ કોઈ એવા પ્રશ્ન હોય, કોઈ સંશય હોય અથવા તો કાર્યક્રમને અનુરૂપ કોઈ એવી કાર્ય હોય તો ચોક્કસથી આપ નંબર આપેલો છે, નંબર ઉપર સંપર્ક કરી શકો છો. શાસ્ત્ર આધારિત, વેદ આધારિત આપણે એમાં નિરાકરણ એ લાવવાનો પ્રયત્ન કરીશું મિત્રો. તો આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ. સૌ દર્શકોને જય ગણેશ.